RAJKOT જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરાથી ચિત્રાવડની કાયમી સમસ્યાના નિરાકરણ માટે રૂપિયા 14 કરોડ 12 લાખનો મેજર બ્રિજ મંજૂર થયો છે. ઉપલેટા ભાયાવદર ખીરસરાથી ચિત્રાવડ ગામ અને જ્યાંથી જામકંડોરણા અને ત્યાંથી RAJKOT તરફ જવાનો મુખ્ય મોજ નદીનો બ્રિજ ઘણા વર્ષોથી જર્જરિત હતો. ચોમાસા દરમિયાન આ બ્રિજ તૂટી જતો હતો અને ભાયાવદર, ઉપલેટા, ખીરસરા અને ચિત્રાવડ ગામનું આ બ્રિજ તૂટી જવાથી ચિત્રાવડ ગામ સંપર્ક વિહોણું થઈ જતું હતું, ત્યારે વાહન વ્યવહાર ઠપ થતો હતો. તે અંગેની રજૂઆત તંત્ર અને સરકારને લેખિતમાં પણ કરાઈ હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવતું ન હતું. ત્યારે ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ અંગત રસ દાખવી લોકોની ફરિયાદની અને રજૂઆતને ધ્યાનમાં લીધી હતી અને સરકારને રજૂઆત કરી હતી, જેને લઈને GUJARAT રાજ્ય સરકારે આ બ્રિજ મંજૂર કર્યો છે.
મારું નામ રવિભાઈ ભૂત, મારું ગામ ચિત્રાવડ. અમારા 2021થી જે ચિત્રાવડ અને ખીરસરા વચ્ચેનો મોજ નદીનો પુલ જે ધોવાઈ ગયેલો હતો તે મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય તેમજ સંસદ સભ્ય, ભૂતપૂર્વ સંસદ સભ્ય શ્રી રમેશભાઈ ધડુકના અથાગ પ્રયત્નથી આજરોજ મંજૂર થઈ ગયેલો છે. તો જેથી કરીને તમામ અમારા આજુબાજુના ગામ લોકો અને ગામના પ્રતિનિધિઓ તરફથી અમે મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ ભૂતપૂર્વ સંસદ સભ્ય રમેશભાઈ ધડુક તેમજ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બસ અમારી હવે એક જ પ્રશ્ન છે, આ પુલને તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરી અને તાત્કાલિક ધોરણે જે વાહન સગવડ ચાલુ કરાવી દઈએ. બસ અમારો એ જ એક સરકારશ્રી પાસે માગણી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.